Surat મહાનગરપાલિકાની સામાન્ય સભામાં હંસાબેન પરમારના નામની કરવામાં આવેલી કોમેન્ટનો પડઘો આજે પાલિકા દરવાજે પડ્યો હતો. ગાર્ડન સમિતિની બેઠક પહેલા વિરોધ પક્ષના મહિલા કોર્પોરેટર ભાજપના કોર્પોરેટરનો ઘેરો ઘાલી તેમની વિરુદ્ધ સૂત્રોચ્ચાર કર્યો હતો. મહિલા વિરુદ્ધ ટિપ્પણી કરી છે, મહિલાઓનું અપમાન કર્યું છે તેમ કહીને ભાજપના કોર્પોરેટરને બંગડી આપવાનો પ્રયાસ કર્યો હતો. આ મુદ્દે ભારે હોબાળો થતા સિક્યુરિટી વચ્ચે આવી મામલો શાંત કર્યો હતો. Surat મનપાની ગત સામાન્ય સભામાં આપના નેતા અરવિંદ કેજરીવાલ વિરુદ્ધ કરવામાં આવેલી ટિપ્પણી અને મહિલા કોર્પોરેટર માટે હંસાબેન ભરતભાઈ પરમારના નામની કોમેન્ટ કરવામાં આવી હતી. આ મુદ્દે પાલિકાની સામાન્ય સભામાં ભારે હોબાળો થયો હતો અને મામલો શાંત પડ્યો હતો. જો કે આ ટિપ્પણીનો પડઘો આજે Surat મહાનગરપાલિકાની મુખ્ય કચેરીના દરવાજે પડ્યો હતો. ગાર્ડન સમિતિ દ્વારા આજે વિવિધ ગાર્ડનના રાઉન્ડ રાખવામાં આવ્યા હતા. ગાર્ડન સમિતિમાં ભાજપના કોર્પોરેટર બ્રજેશ ઉનડકટ હતા અને તેઓએ મહિલા વિરુદ્ધ કોમેન્ટ કરી મહિલાનું અપમાન કર્યું હતું એવા આક્ષેપ સાથે પાલિકાની વિપક્ષી નેતા પાયલ સાકરિયા અને અન્ય મહિલા કોર્પોરેટરોએ તેમની વિરુદ્ધ સૂત્રોચ્ચાર કર્યો હતો અને બંગડી આપવાનો પ્રયાસ કર્યો હતો. આ મુદ્દે ભારે પાલિકામાં સિક્યુરિટી સ્ટાફ વચ્ચે પડ્યો હતો અને માંડ માંડ મામલો થાળે પાડ્યો હતો.
ગઈ સામાન્ય સભાની અંદર ભારતીય જનતા પાર્ટીના અમુક કોર્પોરેટર એટલે કે વ્રજેશભાઈ ઉનડકટ અને ઘનશ્યામભાઈ મકવાણા, આ બંને દ્વારા મહિલાઓ માટે અભદ્ર ભાષાને અમુક એવી ટિપ્પણીઓ જે કરતા હતા, જેના કારણે સામાન્ય સભામાં પણ હોબાળો થયો હતો, ઘણી બધી માથાકૂટો પણ થઈ હતી, પરંતુ એમને સસ્પેન્ડ નહોતા કર્યા. ખરેખર સામાન્ય સભાની અંદર પ્રતિનિધિઓ પોતાના વિસ્તારની રજૂઆતો માટે આવતા હોય છે, પોતાના વિસ્તારમાં શું નવું કરી શકાય એના માટે આવતા હોય, નવી પોલિસી કેવી રીતના બનાવી શકાય એના માટે આવતા હોય છે. પરંતુ આવા જે કલંક લાગે કોર્પોરેટરોને, એવા કોર્પોરેટરો જો આવી રીતના મહિલાઓનું અપમાન કરે તો પછી સામાન્ય લોકોનું શું થતું હોય? અમે લોકો આજે અમે અને મારા સાથી તમામ નગરસેવક બહેનો અને આમ આદમી પાર્ટીનો મહિલા મોરચાના જે સંગઠનના બહેનો છે, અમે લોકોએ મુગલીસરા ખાતે આજે પ્લે કાર્ડ લઈને એમનો વિરોધ નોંધાવ્યો હતો. કેમ કે આજે અમે સામાન્ય સભા પૂરી થઈ ત્યારથી લઈને અત્યાર સુધી એમનું રાહ જોતા હતા કે ક્યારે એ લોકો બહાર આવે, ક્યારે દેખાય ને અમે એમનો પ્રતિકારાત્મક અમે એ લોકો વિરોધ નોંધાવીએ. આજે એમની ગાર્ડન સમિતિની મિટિંગ હતી તો આજે એ લોકો જવાના હતા રાઉન્ડ પર, એટલે અમે લોકો પ્લે કાર્ડ લઈને અમે એમનો વિરોધ નોંધાવ્યો, અમને બંગડીઓ આપી અને અમે એમને કહ્યું કે તમે લોકો આ બંગડીઓ પહેરીને ઘરે બેસો, અમે લોકો માનસી સોની નથી. તમે આવી રીતના જો અમને હેરાન કરશો, આવી રીતના અભદ્ર ટિપ્પણીઓ કરશો, મહિલાઓનું અપમાન કરશો, એ આમ આદમી પાર્ટી તરીકે અને અમે આમ આદમી પાર્ટીના નગરસેવકો તરીકે અમે ક્યારેય સાખી નહીં લઈએ. એના માટેનો આજે અમે વિરોધ નોંધાવ્યો હતો.